અરવલ્લીના મોડાસામાં રાત્રે પડેલા વરસાદથી રસ્તામાં પોલાણ થયું અને વહેલી સવારે વિદ્યાર્થીઓને સ્કૂલ લઈ જતી બસ ખાડામાં ઉતરી ગઈ. બસમાં વિદ્યાર્થીઓ ન હોવાથી સદનસીબે દુર્ઘટના ટળી હતી. ગણપતિ મંદિર ડીપી રોડ પર આવેલ ગોવર્ધન ટાઉનશીપ પાસે થોડા દિવસો પહેલા ગટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. કામગીરી પૂરી થયા બાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવ્યું, જેના લીધે વરસાદ પડતા જમીન પોચી થઈ ગઈ. સ્થાનિકોનું માનીએ તો અગાઉ પણ આ જ સ્થળે એક સ્કૂલ બસ ભૂવામાં ફસાઈ હતી, ત્યારે જ તંત્રને યોગ્ય પુરાણ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જોકે તંત્ર દ્વારા હાલમાં કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવી.
આ ગટર કેટલાય ટાઈમથી બનાવી છે, પૂરણ થયું નથી અને એના કારણે સ્કૂલની બસમાં છોકરા ભરેલા હતા અને આ ગટરમાં ગાડી પેચી ગઈ છે. આપ જોઈ શકો છો કેવી પરિસ્થિતિ અત્યારે છે. હું નગરપાલિકાને કહું છું કે સત્વરે આ રસ્તો કમ્પ્લીટ કરો, કારણ કે અવર જવર બહુ છે, ખૂબ ટ્રાફિક છે આ રોડ ઉપર, તો સત્વરે આ કામ જલ્દી થાય એવું વિનંતી. હા, એ પહેલાં 2 મહિના પહેલાં એ ગાડી ફસાઈ ગઈ હતી, એ સ્કૂલના છોકરાઓની જ હતી, એ બી ફસાઈ ગઈ હતી.
હા, એક ફસાઈ એ આ રીતના.
આજ આ રીતે જ.
અહીં ગટરનું કામ જે થયેલ છે અને પુરાણ વ્યવસ્થિત ન થવાથી અને વરસાદ આવવાથી ગટરો બેસી ગઈ છે, સાધનો અંદર ખૂંપી જાય છે અને અહીં વારંવાર આ રીતે રસ્તો ખોટકાઈ જાય છે, તો સત્વરે ધ્યાન આપવા વિનંતી.
અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને મોડાસા શહેરની અંદર એક કલાકમાં 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે નગરોની અંદર પાણી ભરાયા હતા, રસ્તો પણ નદીમાં પરિવર્તિત થયા હતા. ખાસ કરી અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા પામી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે એક સ્કૂલ બસ છે, વહેલી સવારે બાળકોને લેવા માટે જતી હતી. એ ટાઈમે જે ભૂગર્ભ ગટર યોજનાનું જે કામ ચાલી રહ્યું છે ત્યારે પાલિકા તંત્રની નબળી કામગીરીના કારણે આ બસ એ આખી આખી ભૂવામાં ખાબકી છે. જોકે વહેલી સવાર હતી, કોઈપણ બાળકો બસની અંદર સવાર ન હતા, જેના કારણે કોઈપણ જાતનું જાનહાનિ કે કોઈને ઈજાઓ થઈ નથી. પરંતુ વારંવાર તંત્ર દ્વારા જે નબળી કામગીરી કરવામાં આવે છે, જેના કારણે આ પ્રકારની જે ઘટનાઓ છે બનતી હોય છે. ત્યારે તંત્રની વધુ એક વખત મોડાસા શહેરમાં પોલ ખુલવા પામી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.